શાળાના આચાર્યશ્રી, આમંત્રિત મહેમાનો તથા વાલા બાળ મિત્રો, આજે હું વર્ષા ઋતુ વિશે બોલીશ, તે સૌ ધ્યાનથી સાંભળજો. વર્ષા ઋતુ એટલે ઋતુઓની રાણી રાણીબા પધારવાના હોય ત્યારે બધા ઝાડ અદબ લગાવી ઊભા રહી જાય. વાદળો ઢોલ નગારા વગાડે, કોઈક વાર ઇન્દ્રધનુષ સમાન થઈ ઊભું રહી જાય. સૂરજ પોતે વાદળોની પાછળ જતો રહે. આકાશ પણ તેમની સાથે છે, જેનો ફલે આપણને છે કે નીચેથી. ધરતી તો આ જૂની બહેનપણીના આવતા જ ખુશખુશાલ થઈ જાય અને સુગંધ પરફ્યુમ લગાવી તૈયાર થઈ જાય. કે છે કે નવરાત્રિ સુધી બે બહેનપણીઓ તોફાન મસ્તી કરતી રહે. ધરતીના તળાવ, કૂવા, નદી, નાળા પણ છલકાઈ ઉઠે. શાળાઓ કે ઓફિસોમાં કામ કરતા લોકો રાણીબાને મીઠી ફરિયાદ કરે. સમયસર આવતા હોય તો મનેય વર્ષા રાણી ગમે છે. તેમની સાથે નીકળ્યા આવતા જીવજંતુ જોવા છું. ખિસ્સામાં બિલોરી કાચ રાખું. ધીમે કે મધ્યમ કે વરસાદના અવાજે કાન દઈ સાંભળ્યા કરું. જાણે કે તબલા પણ જુદી જુદી થાપ અણે છે કે વરસાદમાં નાહવું તો છે જ અચૂક. મને તો આ રાણીબા ઘણા વહાલા છે. જય હિન્દ, ભારત માતા કી જય, જય, જય.